મમ્મી, ઓ મમ્મી.
હા બેટા, બોલ, કેમ આટલી બધી ખુશ છો? શું થયું?
મમ્મી, પ્રીતિબેનનો ફોન હતો ને, તો પ્રીતિબેન આપણા ઘેર રહેવા આવે છે.
પણ મારા પર તો ફોન આવ્યો નહીં. એની સાસીમાં કોઈ પ્રોબ્લેમ તો થયો નહીં ને?
અરે મમ્મી, બધું જ એમને સારું જ છે, પણ આ તો જીજાજી છે ને દસ દિવસ માટે દિલ્હી એમના કામે જવાના છે, તો પ્રીતિબેનને થયું કે મને અહીંયા કંટાળો આવશે, એટલે થોડા દિવસ માટે છે ને હું મારા પિયર જઈને બધા જોડે રહી આવું.
આ તો સારી વાત કહેવાય. અમે રક્ષાબંધન ઉપર આવી હતી ને તે રહી નથી, એટલે સારું, એ બહાને રહી જશે.
તો મમ્મી, જમવાનું શું બનાવીશું? કંઈક નવું જ જમવાનું બનાવીએ ને.
અરે વાહ વહુ!
શું થયું મમ્મી?
અરે વહુ, હું પહેલી વાર જોઈ રહી છું એક નણંદ આબાથી ભાભી કેટલી ખુશ છે.
અરે મમ્મી, ખુશ તો હોવ જ ને. તમે ક્યારેય તમારી વહુ કે દીકરીમાં ફરક નથી કર્યો, અને આમેય પ્રીતિબેન છે ને એ મને એમની નાની બેનની જેમ રાખે છે, અને પોતે જ્યારે પણ ખરીદી કરવા જાય છે ને ત્યારે મારા માટે કંઈક ને કંઈક લેતા જ આવે છે.
સાચી વાત છે વહુ બેટા, ઘણી જગ્યાએ તો નણંદ આવે ને એટલે ભાભીનો મૂઢો ચડી જાય છે, ઘરનું વાતાવરણ બદલાઈ જાય અને નણંદ ભાભીનો સંબંધ બગડી જાય.
એ તો મમ્મી, બધાના પોતપોતાના વિચારો છે. સારું ચલો મમ્મી, હું બધું કામ પતાવી દઉં, પછી પ્રીતિબેન આવે ને તો એમની જોડે બેસીને શાંતિથી વાતો કરાય.